દમણની યુવતીને લલચાવી ફોસલાવી વલસાડના ધુમાડિયાનો વિધર્મી યુવક ભગાડી ગયો હોવાના આક્ષેપ કરી રજૂઆત કરતી સમયે યુવતીના પરિવારજનો રડી પડ્યા વિધર્મી યુવકે યુવતીને ભગાડી જતા બિનવાડા ગામના રસ્તા ઉપર બેસી પરિવારજનોએ ચક્કાજામ કર્યા યુવતી ન મળે ત્યાં સુધી પરત નહીં જવા પરિવારજનો અને હિન્દુ સંગઠનોએ ચીમકી આપી હતી સંઘપ્રદેશ દમણમાં રહેતી એક યુવતી દસ દિવસ પહેલા કોમ્પ્યુટર ક્લાસમાં જવાનું કહી ગુમ થઈ હતી જેનો આજદિન સુધી પત્તો લાગ્યો ન હતો વલસાડ તાલુકાના અંજલાવ ગામના ધુમાડિયા ખાતે રહેતો વિધર્મી યુવકે યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે દમણ પોલીસમાં યુવતીની ગુમ થયાની નોંધ કરાવ્યા બાદ પોલીસ યુવતીને શોધી ન શકતા આજે યુવતીના પરિવારજનો વલસાડ આવી પહોંચ્યા હતા મોટી સંખ્યામાં બિનવાડા ખાતે લોકો એકઠા થતાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સંઘપ્રદેશ દમણમાં રહેતી પરિવારની ઓગણત્રીસ વર્ષીય યુવતી એક ફેબ્રુઆરીના રોજ કોમ્પ્યુટર ક્લાસમાં છું કહી ઘરેથી નીકળી હતી જે બાદ યુવતી ઘરે સુરક્ષિત રીતે પરતના આવતા પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી યુતિના પરિવારના સભ્યોએ યુવતીના મોબાઈલ ઉપર સંપર્ક કરતા મોબાઈલ બંધ મળી આવ્યો હતો જેથી ચિંતાતુર થયેલા પરિવારના સભ્યોએ દમણ અને આજુબાજુના વિસ્તારોમાં યુવતીની શોધખોળ હાથ ધરી હતી પરિવારના સભ્યોએ કોમ્પ્યુટર ક્લાસ અને યુવતીના મિત્રોને યુવતી અંગે પૂછપરછ કરતા યુવતી વલસાડ તાલુકાના ધુમાડિયા ગામમાં રહેતા યુવક સાથે મિત્રતા બાદ પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ હતી અને વિધર્મી યુવકે યુવતીને લગ્ન કરવાની લોભામણી લાલચ આપી ભગાડી ગયો હોવાનું જાણવા મળતા પરિવારના સભ્યોએ દમણ એસપીને રજૂઆત કરી હતી દમણ પોલીસ મથકે પરિવારના સભ્યોએ યુવતીની મિસિંગની નોંધ કરાવી હતી દમણ પોલીસ મથકે મિસિંગની નોંધ કરાવ્યાને અને દસ દિવસ થયા છતાં દમણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા છેવટે પરિવારના સભ્યો વલસાડ તાલુકાના બિનવાડા વિસ્તારમાં રહેતા અગ્રણીને ત્યાં આવી યુવતીની શોધખોળ હાથ ધરી હતી દમણથી મોટી સંખ્યામાં યુવતીના પરિવારના સભ્યો અને દમણના સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં બિનવાડા ગામમાં પહોંચી રસ્તા પર બેસી વિરોધ નોંધાવી ચક્કાજામ કરતા જેની જાણ વલસાડ જિલ્લા પોલીસની થતા બિનવાડા અને અને આજુબાજુના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વલસાડ રૂરલ એલસીબી અને એસઓજી સહિત પોલીસ કાફલો બિનવાડા ખાતે ખડકી દઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો જોકે યુવતી ન મળે ત્યાં સુધી ઘરે પરત નહી જવાની પરિવારજનો અને હિન્દુ સંગઠનોએ ચીમકી આપી હતી પરંતુ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પરિવારજનો અને હિન્દુ સંગઠનોને સમજાવી સમગ્ર મામલો પાડ્યો હતો કોમ્પ્યુટર ક્લાસમાં જતી પરંતુ અમે રાહ જોતા આવી નહીં પછી અમે શોધખોળ ચાલુ કરી દીધી આ રીતે બધી રીતે દોડી હોય અમે પણ કશ્ય અમને મેળ ખાધો નહીં પડે પણ જાણતા એમ જાણવા મળ્યું કે આ તાંત્રિક વિદ્યા અને આ રીતે બધું કામ કરી ને છોકરો મમ મોમેડન છોકરા જોડે નીકળી ગયેલી છે એવી ખ્યાલ આવ્યો આ શોધખોળ કરતાં અમે એમના એ લોકોના ગામમાં પહોંચ્યા પરંતુ હજુ સુધી અમને કોઈ એનો નિવાળો નહીં આવ્યો છોકરા છોકરીને લોકો ગુમ કરેલા દેખાય છે ને છોકરીને એવી તાંત્રિક વિદ્યા શોધેલી છે કે ફોન બોન બધા સ્વિચ ઓફ કરાવી દીધેલા છે એટલે આજ સુધી એમના મમ્મી પપ્પાથી માડીને અમે બધા શોધખોળમાં બહુ દોડી વર્યા પરંતુ અમારો કોઈ એ આવ્યો નથી નિવાળો છે કે નહીં છે કે શું કર્યું છે જીવતી છે કે ચાલી જાય છે કંઈ ખબર નહીં પડતી એટલે અમને તકલીફ થાય છે તો અમારી છોકરી અમને જોઈએ ગંભીરતાથી એટલે આ રીતે અમે આજે પૂરા સમાજ જોડે અમે બહાર નીકળ્યા છે ને આવું અમને સાથ સહકાર નહીં આપશો તો આમાં ખોટું સંખ્યા વધશે ને અમને હિન્દુ છે એ રીતે અમને બધા સાથ સહકાર જોઈએ અને અમને પૂરો મદદથી થવું જોઈએ આ છોકરો છે ધુમાડિયા ગામનો છોકરો છે વલસાડ અંજલાવ ધુમાડિયા કહેવો એ ગામનો છોકરો છે ને મોમેડન છે અમને અમારી છોકરી જોઈએ નથી વિશેષ અમને કઈ જોઈતું નહીં અમને અમારી ઘરે છોકરી જોઈએ કીધું કે હવે આજે આપીશું મળાવીશું પછી કાલે એમ કીધું વચ્ચે એક બે ભાઈએ પડ્યા તો એમની જોડે કે વાત કરી સમાજના વડીલોને વાત કરી એમ કે સમાજના વડીલોને કીધું તો અભી હજુ સુધી અમને કોઈ એ વસ્તુનો આન્સર મળ્યા નથી હજુ સુધી અમને રાહ જોડાઈ રહ્યા છે મારી છોકરી છે ને કોમ્પ્યુટર ક્લાસમાં જવાની એમ કરી નીકળી હં તો પછી મેં કર્યું કે અગિયાર સવા અગિયાર આવી જાય તો મેં રાહ જોઈ જોઈ તો આવી જ નહીં પછી અમે ફોન માર્યા તો ફોન બી સ્વિચ ઓફ આવે હં ને પછી કંઈ એ જ નહીં થયું તો અમે પોલીસ કમ્પ્લેન આપી તો તે લોકોએ હજુ સુધી કંઈ એ જ નહીં કર્યું કે તમને હા રિસ્પોન્સ જ નહીં આપ્યા તો આજે અગિયાર દિવસ થઈ ગયા નહીં અમને મારી છોકરી છે અહીંયા ધરતી પર છે કે એની તે જ નથી મને ખબર પડતી કેમ કે મને તે દિવસથી ની ફોન કોઈ નહીં બધું મને હા મારો છોકરો હેન્ડીકેપ મારો છોકરો એક જ મારી છોકરી ના છોકરો હેન્ડીકેપ પૂરો તો તેને પછાડી મારે બધું કરવાનું છોકરો એનો છે ગામનો છે તો એ કેવી રીતે બગાડી લઈ ગયો ને હું કર્યું તો જ નથી ખબર પડતી હા કઈ દિવસનો તાંત્રિક બધા દોરા બોરા એના કંઈ કરીને આ છોકરીને આખી ફસાવી છે એને આજ સુધી અમને કંઈ ખબર જ નથી પડતી એ મુસલમાન છે મુસલમાન છે ને અમારી છોકરીને ઉઠાઈ લઈ ગયો છે અમારા અહીંયાથી દમણથી પોલીસને અમે કહેતા છે કે અમને આજ ને જ અમારી છોકરીને તમે ગમે ત્યાંથી લાવી આપો અમારું બીજું કોઈ છે જ નહીં પણ છોકરો બી આવો મને એ જ હતી છોકરી જ ખાલી બીજું હું કાઢું હતું મને મારી છોકરી ગમે ત્યાંથી મને જોઈએ આજ ને જ જોઈએ એ જ મારું છે ટ્વેન્ટી નાઇનની હતી મારી છોકરી હા તો દમણ પોલીસને અમે કમ્પ્લેન કરી હજુ સુધી એ લોકો એમ નહીં કહી કે તમારી છોકરી અહીંયા છે ત્યાં છે કંઈ જવાબ નથી મળ્યો અમને એ છોકરી રાખી છે આ લોકોએ કે શું કર્યું છે મને તે જ નથી ખબર પડતી અહીંયા હશે કે અમને એમ કે અમારી છોકરી અમને આપી નહીં ગમે ત્યાંથી આજ ને આ અમને લાવીને આપે એટલું અમને બસ એ જ અમને કે આટલા દિવસથી અમને મળી નહીં ને અમારે જો એ અમે પછી એ નીકળીને આવી પછી મારે અહીં મારે ખોલીને જોયું કબાટમાં તો સોનું નથી અમારી ઘરમાં ને કેશ પૈસા નથી એ બધું ખબર નહીં લઈને ગઈ લઈ ગઈ કે હું કર્યું તે બી નથી અમારે ઘરમાં કઈ કઈ રી કાલે કરેલી અમે કાલે બી પાછી કરી છે પણ અમે પેલા દિવસે બી કરી ને કાલે બી પાછી કઈ રી અમે પણ હજુ એ લોકો કઈ જવાબ જ નથી આપતા એમ વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝમાં આવેલ આયર્ન પેપર મિલમાં કામ કરતી વખતે મશીનમાં આવી જતા ત્રેવીસ વર્ષીય કામદારનો હાથ કપાઈ ગયો હતો આ ઘટના દસ જાન્યુઆરીએ બની હતી જે અંગે વાપી જેડીસી પોલીસે તપાસ હાથ ધરી છે ઘટનામાં ઈએસઆઈસીની સવલતોને લઈને પણ ઈજાગ્રસ્ત કર્મચારીના પરિવારે મુસીબતોનો સામનો કરવો પડ્યો હોવાની હૈયાવરાટ ઠાલવી છે ઘટના અંગે મળતી વિગતો મુજબ વાપીના મોટી સુલપણમાં રહેતા વિકી કુમાર વાપીની આર્યન પેપર મિલમાં નોકરી કરતો હતો જે ગત દસ જાન્યુઆરીએ રાબેતા મુજબ કંપનીમાં નોકરી પર ગયો હતો જે સમયે મશીનના પટ્ટામાં કોઈ ચીજ ફસાઈ ગઈ હતી જે કાઢવા જતાં તેનો ડાબો હાથ મશીનમાં ફસાઈ ગયો હતો અને હાથ ખભાથી કપાઈ ગયો હતો લોહી નીકળતી હાલતમાં તેને ઈએસઆઈસીમાં લઈ જવામાં આવ્યો હતો ત્યાંથી તેને ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો વિકીની હાલત ગંભીર હોય ખાનગી હોસ્પિટલના તબીબોએ તેને સુરત મોકલી આપવાનું જણાવતા તેને સુરત સારવાર માટે રવાના કર્યો હતો જ્યાં સત્તર દિવસની સારવાર લઈ વિકી પરત આવી ગયો છે આ ઘટનામાં તેનો ડાબો કાન કપાઈ ગયો છે અને છાતીની પાસળીઓમાં ફ્રેક્ચર છે આ કેસની સુરત પોલીસે ઝીરો નંબરથી નોંધ કરી વાપી જેડીસી પોલીસ સ્ટેશનમાં રિફર કરતા ઘટના પ્રકાશમાં આવી હતી શનિવારે જેઆઈડીસી પોલીસે પણ ફેક્ટરીમાં જઈને આ અંગે તપાસ કરી હતી ઉલ્લેખનીય છે કે આર્યન પેપર મિલમાં આ પહેલાં પણ ગંભીર અકસ્માતો થયા છે જે ફેક્ટરીમાં સલામતીના નિયમોના પાલન અંગે પ્રશ્નો ઊભા થયા છે આ ઘટનામાં પણ કર્મચારીના પરિવારે આક્ષેપ કર્યા છે કે લગભગ છ કલાક સુધી સારવાર થઈ શકી ન હતી વિકીનો પરિવાર મૂળ બિહારનો છે તેમના પિતા જગેશ્વર સિંઘ પણ લગભગ વીસ વર્ષથી આ જ ફેક્ટરીમાં કામ કરે છે તેમણે જણાવ્યું કે અકસ્માત બાદ વિકીને પહેલાં ચણોદ સ્થિત ઇએસઆઈસી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો ત્યાંથી તેને હરિયા હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો હરિયા હોસ્પિટલના તબીબોએ દર્દીને બીજે ક્યાંક લઈ જવા જણાવ્યું હતું જે બાદ ફરી એકવાર તેને ઈએસઆઈસી હોસ્પિટલમાં લઈ જવો પડ્યો ત્યાંથી તેમને સુરતની હોસ્પિટલના કાગળો આપવામાં આવ્યા હતા જે બાદ તેને સુરત લઈ જવામાં આવ્યો હતો જ્યારે તેને ઈએસઆઇસી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં એમ્બ્યુલન્સ ડ્રાઈવરે તેને પૂછ્યું કે તેને સુરત સુધીનો પેટ્રોલનો ખર્ચ કોણ ચૂકવશે જે અંગે કર્મચારીના પરિવારે અસમર્થતા બતાવતા એમ્બ્યુલન્સ ચાલકે બલીઠા નજીક બીજી એમ્બ્યુલન્સને બોલાવી તેમાં રવાના કર્યો હતો આરિયમ પેપર મિલમાં કામ કરતા દસ તારીખ આઠ વાગે મળ્યા હતા કંપની તો દસ વાગે કામ હોવા તો પેપર થસ ગયા હતા તો उसको मैं निकालने गया मेरा हाथ गया उसमें हाथ फंटने के बाद हाथ खत्म हो गया और कान और पीठ छाती और नीचे छाती के साथ में फ्रक्चर हो गया तो मैं वहाँ से एस आई गया एस आई से फिर हरिया गया हरिया से फिर ऐसा गया